જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું મયુરી પઢિયાર તમારું સ્વાગત કરું છું મારી કાઠિયાવાડી કુકિંગ ચેનલમાં. અને અત્યારે સખત ગરમી પડી રહી છે અને ગરમીમાં કાંઈ ઠંડુ ઠંડુ ખાવા મળી જાય તો કંઈક અલગ જ મજા હોય છે. તો એવી જ ઠંડી રેસીપી દહીંવડાની આપણે આજે લઈ આવ્યા છે. તો ફ્રેન્ડ્સ, એકદમ સોફ્ટ અને ટેસ્ટી દહીંવડા કેવી રીતના બનાવવાના એ રેસીપી આજે હું તમારી સાથે શેર કરીશ. તો દહીંવડા બનાવવા માટે આપણે અડદની દાળ લેવાની છે. બે બાઉલ ભરીને આપણે અડદની દાળ લેશું. આની અંદર મગની દાળ પણ મિક્સ કરવી હોય તો તમે કરી શકો છો. તો એક ભાગ અડદની દાળ અને અડધો ભાગ મગની દાળ લેવાની. તો ફ્રેન્ડ્સ, આજે તો ફક્ત આપણે અડદની દાળથી જ દહીંવડા બનાવવાના છે. તો હવે આને ઓછામાં ઓછું ચારથી પાંચ પાણીથી ધોઈ લેવાનું. જ્યાં સુધી એમાંથી ડસ્ટ અને પાવડર ન નીકળે ત્યાં સુધી આપણે એને ચારથી પાંચ વાર પાણીથી ધોઈ લેશું અને ઓછામાં ઓછા ચારથી પાંચ કલાક માટે પલાળવાની છે. તો ફ્રેન્ડ્સ, એને વ્યવસ્થિત સાફ કરી જેટલો પણ ડસ્ટ નીકળે, એકદમ ક્લિયર થઈ જાય પાણી, ત્યાં સુધી આપણે એને ધોવાનું છે. ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, ટોટલી સફેદ પાવડર નીકળી ગયો છે. તો હવે આપણે આ પાણી કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે દાળ એકદમ વ્યવસ્થિત ધોઈને પલાળી દીધી છે.
તો આપણે દાળ ચારથી પાંચ પાણીથી વ્યવસ્થિત એકદમ ધોઈ લીધી છે.
ઓછામાં ઓછા આપણે એને પાંચ કલાક સુધી પલાળીને રહેવા દઈશું.
એકદમ જે સફેદ પાવડર હતો એ નીકળી ગયો છે.
તો આપણે અત્યારે ઢાંકી દઈએ.
હવે આપણે એને ઢાંકી અને સાતથી આઠ કલાક રહેવા દઈશું. તો ફ્રેન્ડ્સ, દાળને પલાળીને લગભગ સાતેક કલાકનો સમય થઈ ગયો છે. દાળ તમે જોઈ શકો છો, એકદમ ફૂલી ગઈ છે અને એકદમ સોફ્ટ થઈ ગઈ છે. નખની મદદથી ચેક કરો તો દાળ સહેલાઈથી તૂટી જાય છે. તો હવે આપણે આને મિક્સરમાં પીસી લેવાની છે. પણ પીસતી વખતે ધ્યાન રાખવાનું કે જેટલું ઓછું પાણી વાપરીએ એટલું વધારે સારું રિઝલ્ટ મળે છે. એટલે આપણે એકદમ પાણી નિતારી અને થોડી થોડી કરી અને બધી જ દાળ પીસી લેવાની છે. જરૂર પડે તો થોડું પાણી એડ કરવાનું, પણ એકદમ આપણે આનું ટેક્સચર છે એ ઢીલું નથી રાખવાનું. તો આ તમે જોઈ શકો છો, એકદમ મસ્ત એવું બેટર આપણું રેડી થઈ ગયું છે. એકદમ ઓછું પાણી વાપરીને આપણે એકદમ ફાઇન બેટર રેડી કર્યું છે. આવી રીતના જ આપણે બીજું બેટર પણ રેડી કરવાનું છે. તો આને પહેલાં આપણે એક વાસણમાં કાઢી લઈશું. આ તમે જોઈ શકો છો, એની જે કન્સિસ્ટન્સી છે ડાયરેક્ટલી પડી નથી જતું, થીક કન્સિસ્ટન્સી રાખવાની છે. એની જે પાણી આપણે જે નાખ્યું છે એ ફક્ત બેથી ત્રણ ચમચી જ પાણી એડ કર્યું છે આની અંદર અને એકદમ વ્યવસ્થિત પીસી લીધું છે. તો ફ્રેન્ડ્સ, તો હવે બીજી અડદની દાળ છે એ પણ આપણે પીસી લેવાની છે. એવી રીતે જ પાણી એકદમ નિતારી અને પછી આપણે દાળ લેવાની છે. જેટલું ઓછું પાણી નાખો એટલું બેટર સારું બને છે. અને હવે આપણે એની અંદર લીલા મરચાં આપણી તીખાસ પ્રમાણે એડ કરી દેવાના છે. થોડું આદું નાખવું હોય તો આદું પણ નાખી શકાય છે, પણ મેં ફક્ત લીલા મરચાં નાખ્યા છે. બાળકોને આદુનો ફ્લેવર નથી ભાવતો. તો ફ્રેન્ડ્સ, આપણું બીજું જે મિશ્રણ હતું એ પણ પીસાઈને એકદમ જ રેડી થઈ ગયું છે. મરચાં પણ હારોહાર આપણા પીસાઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે થિકનેસ જોઈ શકો છો બેટરની, એકદમ થીક રાખ્યું છે, જેથી વડા પણ એકદમ સોફ્ટ બને અને ખાવામાં પણ સુપર ટેસ્ટી લાગે. હવે આ સ્ટેજમાં આપણે મીઠું એડ કરવાનું છે, તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. એક ચમચી જીરું એડ કરવાનું છે, તો જીરું પણ આપણે એડ કરી દઈશું. આપણે આદું એડ કર્યું નથી, તો ફ્રેન્ડ્સ, જો તમને આદુનો ફ્લેવર ભાવતો હોય તો ખમણીને તમે એડ કરી શકો છો. હવે એકદમ ક્લીન હાથેથી આ બેટર છે આપણે એને કમસે કમ સાતથી આઠ મિનિટ સુધી એક સરખું એક દિશામાં હલાવવાનું છે, જેથી એમાં એર બબલ્સ થાય અને જેના લીધે વડા એકદમ જારી જારીવાળા સોફ્ટ બને. તો ફ્રેન્ડ્સ, બને એટલું હાથેથી હલાવવું સારું છે. તમે ચમચીથી તો ચમચી કાં તો વિસ્ટલથી હલાવી શકો છો, પણ હાથેથી જે બેટરનું રિઝલ્ટ આવે છે એ એનાથી નથી આવતું. તો ફ્રેન્ડ્સ, વ્યવસ્થિત હલાવી લેશું અને એક હલાવ્યા પછી એક બાઉલમાં આપણે પાણી લઈ એને ટેસ્ટ કરી લેશું કે મિશ્રણ છે એ નીચે ડૂબી જાય છે કે ઉપર તરે છે. જો ડૂબી જતું હોય તો હજી આપણે થોડુંક એને હલાવવું પડશે. આપણે ચેક કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે આ જોઈ શકો છો, આપણું જે બેટર છે એ પાણીની ઉપર તરે છે. આંગળીથી દબાવ્યા પછી પણ એ ડૂબતું નથી. તો ફ્રેન્ડ્સ, આપણું બેટર એકદમ જ રેડી થઈ ગયું છે. જો ક્યારેક એવું બને કે બેટર નીચે તળિયે બેસી જાય તો થોડીક વાર હજી હલાવી લેવાનું. આ મિશ્રણ હલાવ્યા પછી એનો કલર પણ ચેન્જ થઈ જાય છે અને એકદમ સોફ્ટ અને ફ્લફી બની જાય છે. તો ફ્રેન્ડ્સ, આપણું વડાનું બેટર એકદમ જ રેડી થઈ ગયું છે. હવે એક સાઈડ આપણે તેલ ગરમ મૂકી દીધું છે. તેલ થાય એટલે આપણે ચેક કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે વડું નાખીને ચેક કર્યું છે, જે તેલ છે એ એક્ઝેક્ટલી ગરમ છે. વડા તળતી વખતે એકદમ ફાસ્ટ ગેસ નથી રાખવાનો, મીડિયમ આંચ પર આપણે વડા તળવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણે મીડિયમ સાઇઝના વડા વ્યવસ્થિત તેલમાં ઉતારતા જવાના છે, પણ હાથનું ધ્યાન રાખવાનું, કેમ કે તેલ ગરમ હોય છે અને આ વડા આપણે એકદમ તેલને અડાડીને ઉતારવાના હોય છે, એટલે ચટકો ન લાગે એનું વિશેષ ધ્યાન રાખવાનું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો વડા પોતમેળે ઉપર આવી જાય છે.
આવી રીતના જ આપણે બધા વડા તળી લેવાના છે. અત્યારે આપણે નાની સાઇઝના વડા બનાવ્યા છે બાળકો માટે. એના પછી આપણે થોડાક મોટી સાઇઝના, જેવી રીતના માર્કેટમાં ચાટની દુકાને મળે છે એ પ્રમાણે વડા બનાવશું. તો બાળકો માટે અત્યારે નાની સાઇઝના વડા બનાવ્યા છે. અને ફ્રેન્ડ્સ, એકદમ સ્લો આંચ પર જ આ વડા પાકવા દેવાના. બાકી શું થાય છે કે ઉપરથી લેયર્સ કડક થઈ જાય છે અને અંદરથી કાચી અડદની દાળની સ્મેલ આવે છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આપણું આખું લોયું ભરાઈ ગયું છે, વડા તળાઈને ઉપર આવી આવી રહ્યા છે. અને આને આપણે સ્લો આંચ પર એકદમ વ્યવસ્થિત પાકી જાય ત્યાં સુધી તળવાનું છે. હવે ઝારાના મદદથી આપણે એને ગોળ ગોળ ફેરવતા જશું, જેથી બધા વડામાં તેલ લાગતું જાય અને વડા વ્યવસ્થિત તળાઈ જાય બધી સાઈડથી. તો ફ્રેન્ડ્સ, આપણા વડા તળાઈ રહ્યા છે. કલર તમે જોઈ શકો છો, વ્હાઈટમાંથી થોડોક પિંકિશ આવી ગયો છે, ગોલ્ડન કલરના વડા આપણા તળાઈ રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, બધા વડા આપણે તળાઈ ગયા પછી થાળીમાં બહાર કાઢી લઈશું. બાળકો માટે એકદમ નાની સાઇઝના વડા બનાવ્યા છે આપણે. તો આવી રીતના જ આપણે બીજા વડા બનાવવાના છે, પણ હવે બીજા વડા આપણે મોટી સાઇઝના બનાવશું. તો ફ્રેન્ડ્સ, મોટી સાઇઝ પ્રમાણે આપણે બેટર અંદર થોડું એક્સ્ટ્રા એડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, મોટી સાઇઝના વડા તળવાના આપણે ચાલુ કરી દીધા છે. થોડું થોડું કરી અને બેટર આપણે તેલમાં ઉતારી દઈશું. લગભગ દસ પંદર વડા તો તમે એકસાથે ઉતારી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણે દસ પંદર વડા અંદર ઉતારી અને ઝારાના મદદથી હલાવતા જશું, જેથી વડા વ્યવસ્થિત બધી સાઈડથી ચડી જાય. અને સ્ટાર્ટિંગથી લઈને એન્ડિંગ સુધી આપણે ગેસ એકદમ સ્લો જ રાખવાનો છે. ફાસ્ટ ગેસ પર વડા ફક્ત ઉપરથી તળાશે, અંદરથી તો કાચા રહી જશે. તો ફ્રેન્ડ્સ, આપણા વડા લગભગ તળાઈને રેડી થઈ ગયા છે, રેડિશ કલર જેવા, પિંકિશ કલર જેવા થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું.
કદી ડિલિવરી લેવાની ને?
હા, તો જશું ને પંદર દિવસ પછી.
તો હવે મીઠું દહીં બનાવવાનું છે.
પેલા આવી ગયું, શું લેવું?
તો આપણે દહીં સવારે જ મેળવી નાખ્યું હતું.
હા.
હવે દહીંની અંદર જરૂરિયાત પ્રમાણે
એટલે હવે ફોન બિલ નહીં આવે.
હમ.
ખાંડ ઉમેરશું. દહીંવડામાં દહીં મીઠું જ હોય છે, એટલે આપણે ખાંડ ઉમેરી એને એકદમ વ્યવસ્થિત સોફ્ટ કરી લેવાનું છે.
પચીસ રૂપિયાના એક વેચાય, બે વેચાય, એક વેચાય, એક પચીસ રૂપિયા.
તો ચમચીની મદદથી આપણે એકદમ પરફેક્ટલી હલાવી અને એકદમ એને સોફ્ટ કરી લઈશું.
દહીંવડા, દહીંવડા બનાવે. હું છે પીવું
કેમ?
તમે જોઈ શકો છો, આપણું દહીં એકદમ પરફેક્ટલી સોફ્ટ થઈ રહ્યું છે.
નહીં લેવાનું.
ખબર છે મને.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે જે દહીંવડા તળ્યા હતા એને આપણે પાણીમાં એડ કરવાના છે. તો આપણે નવસેકું પાણી લીધું છે, એમાં પાંચ ચમચી હિંગ અને જરૂરિયાત પ્રમાણે થોડુંક મીઠું નાખ્યું છે અને એને આપણે હવે વડાને પાણીમાં પલાળી દઈશું. થોડીક વાર પાણીમાં પલળશે એટલે વડા એકદમ સોફ્ટ થઈ જશે. એકદમ ગરમ પાણી નથી લેવાનું. હવે આને તમે જોઈ શકો છો, થોડા થોડા સોફ્ટ થઈ જાય છે. ચમચીની મદદથી પણ અંદર દબાવતા જવાનું, જેથી આ વડા થોડા થોડા પાણી એબ્ઝોર્બ કરે.
તો ફ્રેન્ડ્સ, અમુક નાના ને અમુક મોટા દહીંવડા બનાવ્યા છે. નાના દહીંવડા તો આપણે છોકરાઓને સર્વ કરી દીધા. હવે મોટા દહીંવડા આપણે સર્વ કરીએ પ્લેટમાં. તો આવી રીતના દહીંવડા દબાવી અંદર જેટલું પાણી હોય એટલું પાણી કાઢી લેવાનું છે. હિંગ જ્યારે પાણીમાં એડ કરીએ છીએ ત્યારે દહીંવડાનો ફ્લેવર એકદમ જ ચેન્જ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, હિંગ એડ કરવાનું ભૂલવાનું નહીં અને પાણીમાં મીઠું એડ કરવાનું ભૂલવાનું નહીં. તો ફ્રેન્ડ્સ, દહીંવડા જેટલા આપણને પ્લેટમાં આવે એ પ્રમાણે આપણે લઈ લીધા છે. હવે તીખી ચટણી, મીઠી ચટણી, ધાણા જીરું પાવડર, જીરું પાવડર અને ચાટ મસાલો રેડી રાખ્યો છે. તો હવે આના પર આપણે પહેલાં તીખી ચટણી જરૂરિયાત પ્રમાણે એડ કરશું. તીખું વધારે ખાતા હોય તો એક્સ્ટ્રા ચટણી લેવાની, પણ આ દહીંવડા ખાટા મીઠા સારા લાગે છે. દહીં આપણે મીઠું જ લીધું છે. તો હવે આના પર આપણે દહીં એડ કરી દઈશું. મોસ્ટલી તો ચાટના શોપમાં જે બાઉલ હોય છે એમાં દહીંવડા સર્વ કરવામાં આવે છે. આપણે પ્લેટમાં સર્વ કર્યા છે. ટોટલી વડા દહીંમાં ડૂબી જાય એટલું એ લોકો દહીં અંદર એડ કરે છે. તો ફ્રેન્ડ્સ, દહીં એડ કરી દઈશું આપણે એકદમ વ્યવસ્થિત. અને એના પછી આપણે ખજૂર આંબલીની જે ચટણી બનાવી હતી એ પણ એડ કરવાની છે. ખજૂર આંબલીની ચટણી ખાટી મીઠી લાગે છે તો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. એના પછી આપણે ધાણા જીરું પાવડર છે એ થોડોક એડ કરી દઈશું. પછી ચાટ મસાલો છે એ થોડો સ્પ્રિંકલ કરશું. થોડા શેકેલા જીરાનો પાવડર લીધો છે એ ઉપર સ્પ્રિંકલ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ, લાસ્ટમાં આપણે જે મરચું છે રેડ કલરનું કાશ્મીરી એ એડ કરશું. ફ્રેન્ડ્સ, દાડમના બી અવેલેબલ હોય તો તમે એ પણ એડ કરી શકો છો. હવે કોથમીર સ્પ્રિંકલ કરી અને એકદમ ચિલ્ડ દહીંવડા આપણે સર્વ કરવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણા દહીંવડા એકદમ રેડી છે. ચમચીની મદદથી આપણે ચેક કરી લઈએ. આ તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ દહીંવડા, ચમચી લગાડતાની સાથે જ વડા તૂટી જાય છે. તો ફ્રેન્ડ્સ, આજની આપણી દહીંવડાની રેસિપી તમને કેવી લાગી પ્લીઝ પ્લીઝ કમેન્ટ કરજો. જો ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સાથે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવવાવાળી મારી બધી જ રેસિપીની અને વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.